નમસ્કાર મિત્રો, લવાદી ફેંસલો રદ કરવા માટેની અરજીના આધારો. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે એટલે સ્પેશિયલ આનો વિડીયો લઈને આવ્યા છીએ. તો ભારતના લવાદ અને સમાધાન અધિનિયમ ઓગણીસો છન્નું હેઠળ લવાદી ફેંસલાને રદ કરવા માટે કલમ ચોત્રીસ હેઠળ અરજી કરી શકાય છે. આ કલમમાં લવાદી ફેંસલાને પડકારવા માટે કેટલાક આધારો આપવામાં આવેલા છે, જેની અંદર પહેલો કે પક્ષકારની અયોગ્યતા અથવા અસમર્થતા, જેની અંદર લવાદ અને સમાધાન અધિનિયમ ઓગણીસો છન્નુંની કલમ ચોત્રીસ બે એ એની ક્લોઝિસ વન જે છે એ પ્રમાણે જો લવાદી ફેંસલો આપતી વખતે કોઈ પક્ષકાર અયોગ્ય એટલે કે ઇનકમ્પ્લિટન્ટ અથવા તો અસમર્થ એટલે કે ઇનકેપેબલ હોય તો તે ફેંસલાને પડકારવામાં આવી શકે છે. આની અંદર અયોગ્યતા અને અસમર્થતાનો અર્થ એ છે કે તે વ્યક્તિ કે પક્ષકાર પોતે કાયદેસર રીતે કરાર કરવા માટે અસક્ષમ હોય, માનસિક અથવા શારીરિક રીતે અયોગ્ય હોય, કાયદાની દ્રષ્ટિએ લાયક ન ગણાતો હોય અથવા તે સમય દરમિયાન દલીલ રજૂ કરવામાં પોતે અસક્ષમ હોય. આની અંદર ઇનકેપેસિટીનો જે અર્થ અને વ્યાખ્યા છે એ આપીએ એ પ્રમાણે પક્ષકારની જે અયોગ્યતા છે એનો અર્થ એ થાય કે લવાદી કાર્યવાહી દરમિયાન કોઈ પક્ષકાર કાયદેસર રીતે સક્ષમ ન હોય. આની અંદર નીચે નીચેના પ્રકારની અયોગ્યતાનો સમાવેશ થાય છે, જેની અંદર જે ઇનકેપેબિલિટી જે ઇનકેપેસિટી છે પક્ષકારની અયોગ્યતા, એની અંદર શેનો શેનો સમાવેશ થાય તો એની અંદર જોઈએ તો માનસિક અયોગ્યતા એટલે કે મેન્ટેક મેન્ટલ ઇનકેપેસિટી. જો પક્ષકાર લવાદી ફેસલા વખતે માનસિક રૂપે અસક્ષમ હોય કે જેમ કે પાગલપન, મૂર્ખતા અથવા કોઈ માનસિક વિકાર હોય તો એ ફેસલો પડકારવામાં આવી શકે નહીં. સોરી મિત્રો, એ ફેસલો પડકારવામાં આવી શકે છે. વ્યક્તિની માનસિક સ્થિતિ તેને કાયદેસર નિર્ણય લેવા માટે સક્ષમ ન બનાવતી હોય તો તે લાયક ના ગણાય. બીજી વસ્તુ કે કાયદેસર અયોગ્યતા. જો પક્ષકાર કાયદાની દ્રષ્ટિએ કરાર કરવા માટે સક્ષમ ન હોય, ઉદાહરણ તરીકે નાબાલિગ વ્યક્તિ પોતે સગીર વ્યક્તિ હોય, એ કાયદાની દ્રષ્ટિએ કરાર કરવા માટે પોતે સક્ષમ નથી, તો એવી વ્યક્તિ હોય અથવા તો એ વ્યક્તિ પર દિવાલિયા એટલે કે દેવાળિયા જે અથવા અયોગ્ય વ્યક્તિ તરીકે કોર્ટ દ્વારા જાહેરનામું જારી કરવામાં આવેલું હોય, દેવાળિયા તરીકે અથવા તો અયોગ્ય વ્યક્તિ તરીકે કોર્ટ દ્વારા જાહેરનામું જારી કરવામાં આવેલું હોય તો તેવી વ્યક્તિ તો તે લવાદી ફેસલાને પડકારી શકે છે. પ્રતિનિધિત્વ અયોગ્યતા. જો પક્ષકારને યોગ્ય કાનૂની પ્રતિનિધિ ન મળ્યો હોય અથવા તેના વતી ખોટા પ્રતિનિધિ દ્વારા દલીલ કરવામાં આવી હોય તો તે પણ ફેસલાને પડકારવા માટે આધારો બની શકે છે. એક કેસ છે Bharti Airtel limited versus Union of India બે હજાર પંદરનો જે કેસ છે, એ કેસની અંદર એક પક્ષકારે દલીલ કરી હતી કે તે લવાદી કરાર સમયે અયોગ્ય હતો. લવાદી ફેસલાની અંદર પડકાર કરવામાં આવ્યો હતી કે સુપ્રીમ પડકારવામાં આવ્યું હતું અને સુપ્રીમ કોર્ટે ચુકાદો આપતા જણાવ્યું કે જો ફેસલાની ઘડતર સમયે પક્ષકાર માનસિક અથવા કાયદેસર રીતે અયોગ્ય હોય તો તે ફેસલો અમાન્ય ગણાશે.
બીજો એક કેસ છે કે Bharti Airtel Limited versus Union of India બે હજાર પંદરનો કેસ છે. આ કેસની અંદર એક પક્ષકારે દલીલ કરી કે તે લવાદી કરાર સમયે અયોગ્ય હતો. લવાદી ફેસલાને પડકારવામાં આવ્યું હતું અને સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે જો ફેસલાની ઘડતર સમયે પક્ષકાર માનસિક અથવા કાયદેસર રીતે અયોગ્ય હોય તો તે ફેસલો પણ અમાન્ય ગણાશે. બીજો ટોપિક છે લવાદી કરાર અમાન્ય હોય. લવાદી કરાર અમાન્ય હોય તો કલમ ચોત્રીસ બે એકનો જે ક્લોઝ બે છે એ પ્રમાણે લવાદી અને સમાધાન અધિનિયમ ઓગણીસો છન્નું પ્રમાણે જો લવાદી કરાર કાયદેસર રીતે અમાન્ય હોય તો લવાદી ફેસલાને પડકારવામાં આવી શકે છે. જો લવાદી કરાર કાયદેસર રીતે અમાન્ય હોય અથવા તો જે કાયદા હેઠળ કરાર કરવામાં આવ્યો હોય તે કાયદા અનુસાર તે અમાન્ય હોય તો તે ફેસલાને પડકારવા માટે વાજબી આધાર બની શકે છે. કેસ છે S M S Tea Estate Private Limited versus Chandamari Tea Company જે કેસ છે એને એના આધારે સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે જો લવાદી કરાર અમાન્ય હોય તો તે આધાર પર ફેસલાને પડકારી શકાય છે. આગળનો ટોપિક છે ન્યાયસંગત અને યોગ્ય તક આપવામાં આવી નથી. જો કોઈ પક્ષકારને પક્ષકારને તેની દલીલ રજૂ કરવાની યોગ્ય તક આપવામાં આવી ન હોય અથવા લવાદી પદ્ધતિમાં અસંગતતા હતી તો તે પક્ષકાર ફેસલાને પડકારવા માટે અરજી કરી શકે છે. કેસ છે મિત્રો S P Singla Construction Private Limited versus State of Haryana બે હજાર તેરનો કેસ છે. એની અંદર અપીલકર્તાને સુનાવણીનો પૂરતો અવકાશ ન આપવાના આધારે લવાદી ફેસલાનો જે લવાદી ફેસલો હતો એ રદ કરવામાં આવ્યો હતો. આગળનો ટોપિક છે કે ફેસલો ફેસલા માટે લાગુ પડતા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવેલું હોય તો જો લવાદી પદ્ધતિમાં કાયદાકીય વિધિનો ભંગ કરવામાં આવ્યો હોય, જેમ કે પુરાવાની અયોગ્ય સ્વીકારણ અથવા વિધિ વિરુદ્ધની કાર્યવાહી, તો તે આધારે લવાદી ફેસલાને પડકારી શકાય છે. કેસ છે મિત્રો O N G C Limited versus Shroff Pipes Limited બે હજાર ત્રણનો કેસ છે. એની અંદર સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે જો લવાદી ફેસલામાં કાયદાકીય ગેરવિધિ હોય તો તે ફેસલો રદ કરી શકાય છે. આગળનો ટોપિક છે જાહેર નીતિ, એટલે પબ્લિક પોલિસી વિરુદ્ધનો પણ ફેસલો હોય તો જો લવાદીનો જે ફેસલો આપવામાં આવેલો ફેસલો જાહેર નીતિની વિરુદ્ધનો હોય, એટલે કે ન્યાયશાસ્ત્ર, નૈતિકતા અથવા દેશની નીતિનો ભંગ થતો હોય તેવો ફેસલો જો આપવામાં આવેલો તો તે ફેસલાને પણ પડકારવામાં આવી શકે છે. કેસ છે Renusagar power limit power company limited versus General Electric કંપનીનો ઓગણીસો ચોરાણુંનો જે કેસ છે એની અંદર સુપ્રીમ કોર્ટે જાહેર નીતિનું વ્યાખ્યાયન કર્યું હતું કે જો ફેસલો કાયદાના મૂળભૂત સિદ્ધાંતો કે ન્યાયના તત્વોનો ભંગ કરે તો તે પણ રદ થઈ શકે છે. બિનમુસદ્દી ફેસલો, આર્બિટ્રલ એવોર્ડ વિધાઉટ રીઝનિંગ. કલમ એકત્રીસ ત્રણ પ્રમાણે લવાદી ફેસલામાં યોગ્ય કારણો દર્શાવવી દર્શાવવા એ આવશ્યક બનતા હોય છે. જો ફેસલામાં પૂરતા કારણ દર્શાવ્યા ન હોય તો તે ફેસલો પડકારવામાં આવી શકે છે. કેસ છે Dyna Technology Technologies Private Limited versus Crompton Greaves Greaves Limited બે હજાર ઓગણીસનો જે કેસ છે, એની અંદર સુપ્રીમ કોર્ટે ઠરાવ્યું હતું કે ફેસલામાં જથ્થાબંધ દલીલ વગર કેસ ફેસલો આપવો કાયદેસર નથી, તે પણ રદ થવા યોગ્ય છે. લવાદી અધિકાર ક્ષેત્રની મર્યાદા. જો લવાદીએ પોતાની સત્તાની ટોચ મર્યાદા વિપરીત જઈને ફેસલો આપ્યો હોય, પોતાનો અધિકારના બહાર જઈને જ્યારે ફેસલો આપે લવાદ પોતે, અથવા જે મુદ્દા પર લવાદીને અધિકાર ન હોય તેવા મુદ્દા પર તેને ફેસલો આપ્યો હોય, તો તે ફેસલાને પડકારવામાં આવી શકે છે. સુપ્રીમ કોર્ટે ઠરાવ્યું સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો લવાદીએ સત્તા બહાર જઈને ફેસલો આપ્યો હોય તો તે રદ થઈ શકે છે. આગળનો ટોપિક છે કે પર્યાપ્ત પુરાવા વગરનો ફેસલો. જો ફેસલો પુરાવા વિના અથવા અભાવમાં આપવામાં આવ્યો હોય અને તે તર્કસંગત ન હોય તો તે ફેસલો પણ પડકારવામાં આવી શકે છે. કેસ છે Associate Builders versus Delhi Development Authority, બે હજાર ચૌદનો જે કેસ છે, એની અંદર સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે જો ફેસલામાં પર્યાપ્ત પુરાવા ન હોય તો તે જાહેર નીતિનો વિરુદ્ધ ન ગણાય અને તે રદ થઈ શકે છે. વન સાઇડેડ અથવા તો પક્ષપાતભર્યું લવાદી પેનલ. જો લવાદી પેનલ પક્ષપાત ભરી હોય, કોઈ એક જ પક્ષના તરફે પોતાનો જે ચુકાદો ફેસલો જતો હોય અથવા એક પક્ષી તરીકે કાર્યવાહી કરી હોય, તો તે આધાર પર લવાદી ફેસલાને પડકારવામાં આવી શકે છે. કેસ છે H R D Corporation versus GAIL India Limited, બે હજાર અઢારનો કેસ છે. એની અંદર સુપ્રીમ કોર્ટે ઠરાવ્યું હતું કે જો લવાદી પેનલ પક્ષપાત ભરી હોય તો તે ફેસલો રદ થઈ શકે છે. નિષ્કર્ષમાં જોઈએ મિત્રો કે કલમ ચોત્રીસ હેઠળ લવાદી ફેસલાને પડકારવા માટે ઉલ્લેખિત આ આધારો મહત્વપૂર્ણ છે, જેની અંદર જો ફેસલામાં કોઈ પણ કાયદાકીય ભંગ, ન્યાયસંગત તકની ઉણપ કે જાહેર નીતિનો ભંગ થાય તો તેને રદ કરી શકાય છે. સુપ્રીમ કોર્ટના જુદા જુદા ચુકાદાઓ આ બાબતને સ્પષ્ટ રીતે પરિભાષિત કરે છે.